આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર વેચવાનું છે સિલ્વર કલરમાં, Eicher 485 રેકાર્ડો એન્જિનવાળું. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને આગળ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર 485 સિલ્વર કલરમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016-17ના મોડલનું આ ટ્રેક્ટર છે, રેકાર્ડો એન્જિનવાળું. અને આ ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર અને ડબલ પીટીઓ વાળું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, company fitting engine, company colour, આખું શોરૂમ કન્ડિશનમાં ઓરિજિનલ પીસ જોવા મળશે. કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો ને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે. ટ્રેક્ટરના ટાયર પણ સારા જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 50% ઉપર ટાયર છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 3,95,000 રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 96244 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.